તો ગીરસોમનાથનું જિલ્લા વહીવટી તંત્ર તિરંગામય બન્યું છે. જિલ્લા સેવા સદન રાષ્ટ્રભક્તિના રંગોમાં રંગાઈ ગયું છે, ત્યારે જિલ્લા કલેક્ટર ડીડીઓએ તિરંગો લઈ રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કર્યો છે. અધિકારીઓ અને કર્મચારીઓએ તિરંગા દ્વારા રાષ્ટ્રપ્રેમને વ્યક્ત કર્યો. જિલ્લા વિકાસ અધિકારીએ નિવાસ સ્થાને તિરંગો લહેરાવ્યો છે. સમગ્ર જિલ્લા વહીવટી તંત્ર તિરંગામય બન્યું હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો સર્જાયા છે.
હર ઘર તિરંગા અભિયાન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા બે વર્ષ પહેલાં શરૂ કરવામાં આવેલ હતું. આ વર્ષે પણ સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્યમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ અભિયાન અભૂતપૂર્વ રીતે યોજવામાં આવી રહેલ છે. હું પણ પોતાના ઘરે તિરંગા ફરકાવીને આ અભિયાનમાં જોડાઈ રહેલ છું. આ જ રીતે તમામ નાગરિકોને પણ અપીલ છે કે તમે પણ પોતાના ઘરે તિરંગા ફરકાવીને આ અભિયાનમાં જોડવો.